જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. બુધ ગ્રહનું વૃષભ રાશિમાં ગોચર 12 રાશિઓમાં પ્રભાવ પાડી રહ્યું છે અને કેવા મહત્વપૂર્ણ બદલાવ જોવા મળશે, એમાં પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના બીજા અને 11મા ભાવનો સ્વામી બુધ ગ્રહ છે, જે તમારા પૈસા માટે એક મુખ્ય ગ્રહ માનવામાં આવે છે. હવે બુધ વૃષભ રાશિમાં ગોચર થવા દરમિયાન એ તમારા દસમા ભાવમાં રહેશે, જે કર્મ ભાવ છે. જ્યોતિષ શાસ્ત્રમાં આ ભાવને કારકિર્દી, પ્રતિષ્ઠા, રાજકારણ અને મહત્વાકાંક્ષાઓનો કારક માનવામાં આવે છે. આ સમયે સિંહ રાશિના લોકોને સકારાત્મક પરિણામ મળવાની સંભાવનાઓ રહેલી છે, કારણ કે બુધ ગ્રહ સિંહ રાશિના દસમા ભાવમાં હાજરી છે, એટલે બુધનું આ ગોચર ખાસ રૂપથી તમારા માટે લાભદાયક છે. તમને તમારી કારકિર્દીમાં પ્રગતિ મળશે. આ સમયે નોકરિયાત લોકોના પગારમાં વધારો કે પ્રમોશનની સાથે વિકાસ થશે. તમારી બહુ મહેનત અને સમર્પણને ઓળખાણ મળશે. તમારા સહકર્મી અને વરિષ્ઠ અધિકારી તમારા વખાણ કરશે. તમે તમારા ઉચ્ચ અધિકારીઓ અને નિયોક્તાઓ ના સમર્થન મેળવવામાં સક્ષમ હશો, જેનાથી તમને પોતાની કારકિર્દીમાં મોકો મળશે. નિજી જીવનમાં શાદીશુદા લોકોને બાળક સાથે સંબંધિત કોઈ સારી ખબર મળશે. એના સિવાય જેના નવા લગ્ન થયા છે, એને બાળક માટે વિચાર કરી રહ્યા છે, એના માટે પણ આ સમય અનુકૂળ છે. આરોગ્યની વાત કરું તો આ સમયે તમે માનસિક રૂપથી શાંત અને સ્વસ્થ મહેસૂસ કરશો, જેના થકી તમને નિજી જીવન અને કારકિર્દી બંનેમાં સંતુષ્ટિનો અહેસાસ થશે. ઉપાય છે, તમે પોતાના ઘરે અને ઓફિસમાં બુધ યંત્રની સ્થાપના કરો. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.